જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 8 ને ગાયું ને ભેહું ને બધું પાય ને નીરાય ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ અત્યારે બપોરનો નીરાવ વાઢી નાખ્યો છે આપણે બુલેટ. તો વાઢેલું બધું હવે અત્યારે આપણે વેવવાનું છે. તો વેવવા માટે જો હું ને દક્ષા બે જઈ છીએ પછડીયું લઈ લઈને.
એટલી બધું વહેલા કેમ વાઢ્યું?
કારણ કે વહેલા એટલે વાઢ્યું કે પાછું ખેતર છે બીજું આગું, ત્યાં કપાની હાઠી હજી સુધી લેવાની નથી. તો આજે એવું નક્કી કર્યું છે કે વહેલા વાઢી નાખીએ અને વહેલા જઈ અને બધી કપાની હાઠીઓ લઈ લઈએ. તો એટલા માટે જો આપણે આ સવાર સવારમાં 7 વાગ્યાનું શરૂ કર્યું હતું, તો 8 વાગ્યા એટલે એટલો નીરવ વઢાઈ ગયો છે. તો બપોરે બધા માલને લીલો નીરવ પગી જાય એટલા માટે તો આના ભારા બાંધી બાંધીને આપણે વેવી લેવાનું છે.
આમે અત્યારે આ ઉનાળાની ગરમીની નીચે નીરણ વઠે ને એટલે આખો દિવસ નો
બહુ મજા આવે અત્યારે નિરણ વાટવાની.
જેટલી તમે એક
અત્યારમાં નિરણ વાટવાની આવે બહુ મજા, કારણ કે અત્યારમાં તડકો પણ એટલો ન હોય, નકર ઉનાળામાં તો તડકો બહુ હોય એટલે નિરણ વાટી ન શકાય.
એટલી નિરણ વઢાઈ ગઈ છે. આ કદાચ આપણે માણા મૂકીને તોય ન વઢાય એટલે.
હજી બે ભારા તો ઘરે નાખ્યો હું. આખો દિવસ બપોર સુધી વાટે ને તોય ન વઢાય.
માણસ બપોર સુધી વાઢે એટલે.
તો જુઓ ભારા બંધાવા મળ્યા છે અને ભારા બાંધી બાંધીને પછી અહીંથી બધું વેવવાનું છે. આ વેવી વેવીને બહુ થાકી દઈ, કારણ કે આમાં હોય વજન બહુ, 2 થી 2.5 મણનો ભારો થાય કેમ. એમાંય તે પાયેલું છે આમાં સાંજે પાયેલું છે એટલે હાલોમાં તકલીફ પડે. અત્યારે તો ઉનાળો છે તો આમ તો આપણે ગણીએ તો બહુ વાંધો ન હોય, પણ ચોમાસામાં અહીંથી જે ભારા ઢળવા ને એ બહુ આકરા છે. હાલશે કે?
જેની પપ્પા ભારો લઈને જાય છે અને હું બે ભારા નાખી આવી છું. અને હવે જી એક ભારો પડ્યો છે, બાકી બધું બુલેટ વેવાઈ ગયું છે ને વાગી ગયા છે હવે 8. એટલે હવે જવાનું છે આઘી વાડી આજ, કારણ કે મારા હાહુ ગયા હતા સુરત, પછી દાદા ગયા હતા દ્વારકા, એટલે એ વાડી સામું જોવાનું જ નથી, કામ બધું બાકી છે વાડીનું, એટલે આજ જવું જ પડશે. ને બીજા નંબર મોટા હાહુ ગુજરી ગયા તો 12 દિવસ એમાં વહી ગયા, કંઈ ખબર ન પડી.
ગારામાં લપસી ગયા, બધું ભીનું છે. અને કારે જ શાંતિથી પૂરું થઈ ગયું, એનો વિડીયો નથી બનાવ્યો. અને એ દિવસે સાંજે પવન એટલો હતો, થોડાક અમથા સાટા પણ હતા અને વાવાઝોડું ન એવું હતું, અડધી કલાક લાઇટ પણ નહોતી. તો કારે જે પૂરું થઈ ગયું ને હવે તો વાડીનું કામ બધું બાકી છે, એટલે બધું કરવાનું છે. આઘી વાડીએ, આ વાડીમાં તો ખડ છે એટલે વાંધો ન આવે, પણ આઘી વાડીએ છે બધું સાફ સફાઈ કરી, ખેડ હજી બાકી છે, બધું કરાવવાનું છે. હવે છેલ્લો ભારો છે, વેઈ લઈ.
કેટલોક વજન છે?
વજન હશે બે બારો.
<laughs> જો બધી આપણી નિરણ વેવાઈ ગઈ છે અને અહીંયા નાખી દીધી.
તો બપોરે
અને ગાયો અત્યારે તો આપણી થોડીક બેઠી છે, થોડીક ઊભી છે. ને હવે આપણે જવાનું છે અત્યારમાં ખેતર, જે થોડુંક આઘું ખેતર છે, તો ત્યાં જવા માટે તો બધી તૈયારી કરી લીધી છે.
આગે આખે લઈ ખેતરને જવા માટે 2 મહિના વહી ગયા, જવાનું જ નથી કીધું.
હા, આજ હવે આપણે હાઠિયું બધી ભેગી કરી લેવાની છે.
હા,
તો આપણે જો આ આપણી રસ્તો છે આપણો, આ આવી રીતની નળ છે ખેતર જવા માટે.
આ વખતે તો પુરાઈ દીધી ગાડી હાલે
હા, નળ ઘણી આમ પુરાણ કરીને સરખું કરી નાખ્યું ને એટલે હાલે છે મસ્ત. જો હાલો ખેતર આવી ગયા છે ને આ રીતની બધી હાઠીઓ ભેગી કરવા મળ્યા. જો બધી હાઠીઓ હજી પડી છે એમને, અડધી ભેગી થઈ છે. આ બધી ભેગી કરી લેવાની છે ને આવડા આવડા ટકરા કરી અને પછી આને બબ્બે બબ્બેના એકમાં કરી દેવાના છે બે ટકરા, અને પછી હળગાવી દેવાના છે. એમ જ કરવું ને?
એમ જ કરવું જોઈએ ને,
થાકી જશે ને તડકો બહુ લાગે છે.
કારણ કે વૈશાખ મહિનો આંબી ગયો, જલ્દી ખેતર ખાલી કરવું.
હા,
તો હાથીઓ ભેગી કરતા કરતા કીડા મારીના છોડવા આવ્યા છે. કીડા મારીના છોડવા તો ચોમાસામાં થાય, પણ અત્યારે પાણી નથી પાયું 3 મહિના થાય તો પણ લીલા સમ ઊભા છે. અને આ છોડના પાનને ઘહી અને એનો રસ એકલા પાનનો આવી રીતના સોળી ને જે આ રસ નીકળે છે પાનનો, એ આપણી આંખને આ જે આંજણ આંજી એમાં આંજવાથી આપણી આંખની ખંજવાળ, લાલ પડતી આંખ હોય તો લાલાશ મટી જાય અને ગરમી હોય આંખમાં એ પણ મટી જાય. તો આપણે આ છોડવાને અત્યારે પાનને તો કોઈને ખંજવાળ નથી આવતી, તો કેવી રીતના ઉપયોગ કરશું? તો આના પાન હૂકવી અને મશ બનાવશું, મશ પછી આંખમાં આંજશું, જેથી કરીને આગળ જતા આપણને ક્યારેય ખંજવાળ કે એવું ન આવે.
આંખ માટે આ દિવ્ય ઔષધિ છે.
અડધી હાઠિયું ભેગી કરી નાખી છે, હજી અડધી હવે કાલ સવારે આવશું, કારણ કે અત્યારે પાછું માલને પાવાનું, નીરવાનું કામકાજ કરવાનું હોય, એટલે ટાઈમ થઈ ગયો છે આપણો પૂરો. અને આમે તડકો બહુ લાગે છે, તો પછી હવે જાય ઘરે.
વહેલું આવવું પહોંચો થાય.
વહેલું આવી તો વહેલા માલ દોવાના હોય, વાડીમાં નિરણ વાઢી અને માલને નીરવાનું હોય.
શરૂઆતમાં માલ નતા ત્યારે આપણે વહેલા કામ કરતા.
વહેલા આવી જતા. પણ જો હવે આપણે અહીંયા તો આપણે ગુંદડી કરેલી હતી એટલે અહીંયા કાંઈ છે નહીં હાઠિયું ને એવું કાંઈ, તો આના પાળા બાળા ભંગાવીને ખાતર નાખી દેશી અને આપણે આખી વાડીમાં કરી દેવું કમ્પ્લેટ.
આપણે જેટલી ઉથરેટી પડી છે ને બધું ખાતર આ વાડીમાં આવશે.
હા,
કારણ કે આપણે ત્યાં જે ઘર હામી વાડી છે એમાં તો જીવામૃત ને ઓર્ગેનિક ખાતર ને એવું બધું થાય છે.
ફૂલ પોગે છે. અહીંયા નથી પોગાડી શકતા, પણ આ વર્ષે અહીંયા પોગાડવાનું છે ને અહીંયા બધી કરવાની છે માંડવી. તો હાલો હવે જઈએ આપણે ઘેરે. આપણી ગાડી તો સામે પડી છે.
ગયા વર્ષે તો મુંડા ખાઈ ગયા હતા, આ વર્ષે.
હા, હવે જે થાય હાસું. ને આપણે જો કેન હોતી ગાડી મવાથી દૂધ ભરીને આવી હતી ગાડી, તરત જ લઈને અહીંયા વી આવ્યા. તો હવે ગાડી એ તપી ગઈ છે ફૂલ સીટ.
વાગી ગયા છે 5:15. કિશન, શુભમ, જેની, યશવી ગયા છે ટ્યુશનમાં અને પૂર્વા એટલી કવરાવે છે કે વાત ન પૂછો. પૂર્વાને સતત રાખવી પડે એટલે બા અને જેની પૂર્વાના પપ્પા ગયા છે ગાયોનું મિલ્કિંગ કરવા. અને કીડીયું પણ પૂર્વા પાસે આવી ગઈ ને પૂર્વા જવો હું. તો પૂર્વા કે ને બા વાહે લાડવા ખાજો, લાડવાનો ગાંઠિયાનો ભૂકો કરી દીધો છે. અને આપણે લક્ષ્મી ગાયનું મિલ્કિંગ અને ભગર ભેંસનું મિલ્કિંગ હાલે છે. માયાનું અને ઉમાનું મિલ્કિંગ થઈ ગયું, ભગરનું હાલે છે. અને રાધાને પાણી પીવાનો સમય થઈ ગયો, તે કુંડીએ ભેગા થયા છે બધા પાણી પીવા માટે. ને આ બધાનું તો મિલ્કિંગ થઈ ગયું છે, બાકીમાં છે ગંગા ને ગંગા વાટ જોઈને ઊભી છે. બધાનું થઈ જાય, પૂર્વા પાસે કોક આવશે ત્યારે થાય. ગંગા મોઢું કરીને એટલે આવી રીતે પગ ફેરવા.
હા, ઉતાવળી બહુ છે. સુરભી તો તૈયાર થઈ ગઈ છે દૂધ પીવા માટે. ગંગા જોડી તો સુરભી થઈ ગઈ કા?
ગંગાને ફરવું તો.